આમોદ તાલુકાનું પુરસા ગામ 4 દિવસથી પાણીમાં ગરક થતા અંધરપટને કારણે મધ્યમ અને ગરીબ વર્ગ કફોડી સ્થિતિમાં મુકાયા છે. આમોદ તાલુકામાં અવિરત વરસી રહેલ વરસાદને પગલે ઠેર ઠેર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે આમોદ તાલુકાનું પુરસા ગામ 4 દિવસથી પાણીમાં ગરક થતા ગ્રામજનો હેરાન પરેશાન બન્યા છે. ગામની ચારેય તરફ પાણી ફરી વળ્યા હતા, જેને કારણે વીજ પુરવઠો પણ ખોરવાઈ જતા ગ્રામજનો અંધારપટમાં રહેવા મજબૂર બન્યા છે. વીજ કચેરીમાં જાણ કરવા છતાં કર્મચારીઓ નહીં ફરકતા ગ્રામજનો જાતે જ વીજ પુરવઠા માટે જહેમત ઉઠાવી હતી. સાથે કેડસમા વહેતા પાણીના પ્રવાહમાં રોડ પરથી ગ્રામજનો પસાર થઈ રહ્યા છે. ત્યારે આકસ્મિક સમયે જાય તો જાય કહાં તેવી ગ્રામજનોનો ઘાટ થયો છે. 2 દિવસ પહેલા ગામની સગર્ભા મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેણીને ગ્રામજનોએ રેસ્ક્યુ કરી ટ્રેક્ટર મારફતે આમોદ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે પુરસા, કાંકરિયા, માનસિંહપુરાના ગ્રામજનો દર વર્ષે આવી પરિસ્થિતિમાં પસાર થાય છે. તેવામાં તંત્ર યોગ્ય પગલાં ભરે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
પુષ્કળ વરસાદ પડવાથી લાઇટ નથી અને કોઈ ધ્યાન આપવા રાજી નથી, તો અમારે આખરે ટ્રેક્ટર ને ગામના વડીલો બધા આમોદ આવ્યા છે. આ ટ્રેક્ટર છે ને આ ટાયર જોડે લઈને આવ્યા છે. જાતે લાઇટ બનાવીએ છીએ અમે. અને આ ગામના ચોપડા પાણી છે, ખેતરની અંદર બી પાણી છે. હવે કંઈક ધ્યાન આપે, કંઈક કલેક્ટર ધ્યાન આપે, કંઈક તલાટી જોવા આવે અહીંયા આગળ, એનું કંઈક થોડુંક જાણ કરે તો અમારે કંઈક એનું કંઈક બચાવ થાય અમારે એમ.
હવે અમારે છેલ્લા ઘણા વર્ષોથી એક તકલીફ રહે છે વધુમાં વધુ કે આ જે આમોદથી પુરસા ગામને જોડતો રસ્તો છે ત્યાં એક નોર્મલી વરસાદ પડી જાય તો પણ ત્યાં છાતી છાતી પાણી ભરાઈ જાય છે. હવે અમારે નોકરી જવું હોય કે કંઈ બી જરૂરિયાત વસ્તુ લેવા પણ જવું હોય તો અમારે સીધું આમોદ જ જવું પડે છે. કે હવે કોઈ બી અમારે નોર્મલ બીમાર પણ પડ્યા હોય તો અમારા ગામમાં કોઈ એવી સહાય નથી કે કોઈ સુવિધા નથી કે અમને ત્યાં આગળ મેડિકલ મેડિસિન કે અમને એવું પૂરી પડી રહે. અત્યારે અમારા ગામની અંદર મૃત્યુ પામ્યું હોય, કોઈ બીમાર હોય, કોઈ ડિલિવરી કેસ હોય તો બી એને લાવવા જવા માટે કોઈ સુવિધા ઉપલબ્ધ નથી.